કચ્છની સુખી ભટ્ટ ધરા ઉપર પણ છેલ્લા ચાર વર્ષમાં મિયાવાકી પદ્ધતિ દ્વારા જંગલ વિકસાવવામાં આવ્યું છે. જંગલ એ કુદરત તરફથી મનુષ્યને મળેલી મહામૂલી ભેટ છે. આ મહામૂલી ભેટને જાળવવા માટે ગુજરાત સરકાર ભરપૂર પ્રયાસો કરી રહી છે. જાપાનના વનસ્પતિ શાસ્ત્રી ડોક્ટર અકીરા મિયાવાકીએ ગાઢ જંગલ ઊભા કરવા માટે અપનાવેલી પદ્ધતિ થકી રાજ્ય સરકાર સમગ્ર રાજ્યમાં ઠેર ઠેર જંગલ ઊભું કરવાના પ્રયાસ કરી રહી છે. જી હા, આપ આ જે લીલુંછમ જંગલ જોઈ રહ્યા છો તે કુદરતી જંગલ નથી, પરંતુ માણસે સર્જેલું જંગલ છે. કચ્છની સુખી ભટ્ટ ધરા ઉપર છેલ્લા ચાર વર્ષમાં તે બન્યું છે. આ જંગલ મિયાવાકી જંગલના નામે ઓળખાય છે. ગુજરાત સરકારની પર્યાવરણ પ્રત્યેની પ્રતિબદ્ધતા અને ડોક્ટર રાધાકૃષ્ણ નાયરના પરિશ્રમથી આ જંગલ બન્યું છે. દેશમાં એકસો પંદરથી વધુ મિયાવાકી જંગલ ઊભા કરનાર ડોક્ટર નાયરે કચ્છમાં વિશ્વનું સૌથી મોટું મિયાવાકી જંગલ ઊભું કર્યું છે. તેઓ સમજાવે છે આ જંગલનું મહત્વ.
मियावाकी फॉरेस्ट क्या है? ये जापान का तंत्रज्ञान डॉक्टर अकीरा मियावाकी ने खोजा हुआ चालीस साल पहले। ये अलग अलग वैरायटी को लेकर के घना जंगल बनाने का एक तरीका है। इसका बेनिफिट सबसे ज़्यादा है। इसमें बारिश का पानी संरक्षण होता है, पर्यावरण का संरक्षण होता है, पशु पक्षियों के लिए बहुत अच्छा है, मट्टी का संरक्षण करने के लिए बहुत अच्छा है, मट्टी की गुणवत्ता बढ़ाने के लिए अच्छा है।
આ મિયાવાકી જંગલ ભારતના સૌથી મોટા મેમોરિયલ સ્મૃતિ વનનો હિસ્સો છે. સ્મૃતિવન ચારસો સિત્તેર એકરમાં ફેલાયેલું છે. બે હજાર એકના કચ્છ ભૂકંપના મૃતકોની યાદમાં આ સ્મૃતિવનનું નિર્માણ કરાયું. અહીં પચાસ જેટલા ચેકડેમનું નિર્માણ કરાયું છે, જેનાથી લાખો લીટર વરસાદી પાણીનો સંગ્રહ થાય છે. જો તમે થોડી ઝીણવટભરી નજરે જોશો તો ખ્યાલ આવશે કે અહીં ડેમ ઉપર બે હજાર એકના ભૂકંપના મૃતકોના નામ કોતરાયેલા છે. આ જંગલમાં સાડા છ લાખથી વધુ વૃક્ષો છે, જેમાં એકસો સત્તર જેટલી વિવિધ વનસ્પતિઓની વેરાયટીઝ છે. આ જંગલ કચ્છના ફેફસામાં માત્ર શુદ્ધ હવાનો સંચાર નથી કરતું, પરંતુ ચંદુલાલ જેવા એક સમયના રિક્ષા ડ્રાઈવર માટે આજીવિકાનો આધાર પણ બન્યું છે.
तीन साल पहले ऑटो चला रहा था। ऑटो चला के चला के बाद में इधर पता चला कि ये अच्छा है, तो मैं अंदर फॉरेस्ट में चला आया। यहाँ करके करके हमारा टीम पूरा जो हम यहाँ पत्ता है वो करता हूँ मैं, भाई जहाँ नहीं होता है तो टीम हमारी पंद्रह बीस आदमी आ जाता है, वो करता है, सभी सभी को रोजी रोटी मिल जाती है।
ગુજરાત સરકારની સહાયથી ડોક્ટર નાયરે દક્ષિણ ગુજરાતના નારગોલમાં પણ દરિયાકાંઠા ઉપરનું વિશ્વનું સૌથી મોટું મિયાવાકી જંગલ ઊભું કર્યું છે, જેનાથી અહીં ખારાશ ઘટી છે અને વિપુલ પ્રમાણમાં જીવસૃષ્ટિ વિકસી છે.
जो बर्ड्स है वो भी यहाँ आ रहे हैं, काफ़ी ता, तादाद में उसकी संख्या बढ़ी है। स्नेक्स काफ़ी वैरायटी के देख दिखने मिलते हैं यहाँ। बर्ड्स एंड छोटे छोटे जीव जीवात होने से पूरा बायोडाइवर्सिटी प्रोजेक्ट सक्सेस देखने मिल रहा है।
આ જંગલથી તાપમાન ઘટે છે, જીવ સૃષ્ટિ વિકસે છે અને સસ્ટેનેબલ ફ્યુચરની આશા ઊભી થાય છે. આજે દર વર્ષે ગરમીનો પારો ઊંચો જઈ રહ્યો છે, ત્યારે આ પ્રકારના પર્યાવરણ સંરક્ષણના ઉપાયો એ જ આપણા માટે આશાનું કિરણ છે.